પીડા સારી મિટ ગઈ, લિયા જો પ્રભુ કા નામ, ગજબ કૃપા હે આપકી, રઘુનંદન શ્રી રામ. આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરીશું રામાયણના કેટલાક પ્રસંગોની, જેમાંથી આપણને ખૂબ સુંદર બોધપાઠ મળે છે. એક શિક્ષક તરીકે મને રામાયણના આ પ્રસંગો આકર્ષે છે, કારણ કે તેમાં શાશ્વત શાણપણ છે અને આપણને પ્રેરણા તથા માર્ગદર્શન પણ આપતા રહે છે. ભગવાન રામ પૃથ્વી પર અવતર્યા હતા અને મોટા થવાની પ્રક્રિયામાં હતા. તેમનું ધનુર્વિદ્યાનું શિક્ષણ વશિષ્ઠના આશ્રમમાં થયું હતું. પ્રથમ પાઠ દરમિયાન વશિષ્ઠ ઋષિએ રામના પિતા દશરથને સંબોધતા કહ્યું, જ્યારે તમારો પુત્ર તીરંદાજી શીખે છે ત્યારે હું તમારી હાજરી ઈચ્છતો નથી. દશરથે પણ પરંપરાને વળગી રહીને જવાબ આપ્યો, હા, પણ રાજા માટે જરૂરી છે કે તે જુએ કે તેનો પુત્ર કઈ રીતે ધનુષ્ય ચલાવે છે. વશિષ્ઠે બુદ્ધિમત્તા સાથે જવાબ આપ્યો, હા, પણ આ તમારી પરંપરા નથી. ઋષિના ડહાપણને સ્વીકારીને દશરથે પીછેહઠ કરી અને રામનું શિક્ષણ આત્મવિશ્વાસપૂર્વક ચાલુ રહ્યું. રામ, લક્ષ્મણ, શત્રુઘ્ન અને ભરત એકસાથે બેસાડ્યા. વશિષ્ઠ રામના દૈવી સ્વભાવને ઓળખતા હોવાથી તેમણે નમ્રતાપૂર્વક કહ્યું, જ્યારે પણ તમે અવતાર લો છો ત્યારે તમે તમારા ગુરુ બનાવવા માટે એક ઋષિને પસંદ કરો છો અને તેમણે તમને તે જ્ઞાન શીખવવાનું છે જેના તમે સ્ત્રોત છો. જો મેં કોઈ ગુનો કર્યો હોય તો મને માફ કરજો. અન્ય એક પ્રસંગે ભગવાન ભરત માતા કૌશલ્યાના મહેલમાં ગયા. કૌશલ્યાને આધાર આપ્યા પછી તેમણે શ્રીરામના ચરણ સ્પર્શ કર્યા, આશીર્વાદ મેળવ્યા અને તેમની સુખાકારી વિશે ઉષ્માભરી વાતચીત કરી. ત્યારબાદ ભરતે રામને શાહી દરવાજા પાસે રાહ જોઈ રહેલા મિત્રો અને બાળકો સાથે રમવા માટે આમંત્રણ આપ્યું. તેમને તેમની હાજરીથી આશીર્વાદ આપવા વિનંતી કરી. નાનકડા હાથ, નાનકડું ધનુષ્ય ધારણ કરેલા રામ ભાઈ ભરતની વિનંતીને માન આપીને સંમત થયા. તેના દૈવી રૂપ અને વિશાળ આંખોએ આસપાસના લોકોનું દિલ જીતી લીધું, કબજે કરી લીધું. જેમ જેમ રામે તેના મિત્રો સાથે મહેલ છોડ્યો, અયોધ્યાના લોકો તેમના દૈવી સ્વરૂપના દર્શન કરવા માટે આતુર થઈ ગયા. સ્ત્રીઓ બારીઓમાંથી તેમને જોઈને તેમની સુંદરતાની સતત પ્રશંસા કરતી હતી અને પૂજામાં ફૂલો વરસાવતી હતી. ચાર રાજકુમારો રામ, ભરત, લક્ષ્મણ અને શત્રુઘ્ન પીતાંબરી વસ્ત્રમાં સજ્જ હાથમાં ધનુષ્ય સાથે અને જડેલા આભૂષણોથી સુશોભિત થઈને અયોધ્યાની શેરીઓમાં ભવ્ય રીતે ચાલ્યા. રામ તેમના મિત્રો સાથે ગલી, શેરીઓ, બજારો અને બગીચાઓમાં રમ્યા અને આ જોઈને તેમના ભક્તોને અપાર આનંદ આવ્યો. અયોધ્યાવાસીઓના સૌભાગ્યથી દેવો પણ આશ્ચર્યચકિત થયા, કારણ કે તેઓએ ભગવાન રામને વ્યક્તિગત રીતે અયોધ્યાની શેરીઓમાં આશીર્વાદ આપતા જોયા હતા. અયોધ્યાવાસીઓને ધન્ય માનવામાં આવતા હતા અને એવું લાગતું હતું કે અસંખ્ય જીવનકાળથી સંચિત ધર્મનિષ્ઠા ફળીભૂત થઈ ગઈ છે. દશરથ અને કૌશલ્યા પ્રબુદ્ધ દ્રષ્ટાઓના મતે પણ આદરણીય હતા. શ્રીરામના સ્વભાવને તેમનાથી નાની વયના લોકો સાથે પ્રેમાળ અને વડીલોના આજ્ઞાકારી તરીકે વર્ણવવામાં આવ્યા હતા. તેમના મધુર શબ્દો તેમને સાંભળનારા કોઈ પણને મોહિત કરવાની શક્તિ ધરાવતા હતા. જ્યારે રામ અવધની શેરીઓમાં ચાલતા હતા, ત્યારે દરેક વ્યક્તિ તેમની દૈવી હાજરીથી મોહિત થઈ ગઈ હતી. આ વર્ણન ભગવાન રામના પ્રારંભિક વર્ષોનું ચિત્રણ કરે છે. રામાયણના વર્ણનમાં ઘણા નૈતિક પાઠ સમાયેલા છે. તે સાર્વત્રિક રીતે પડઘો પાડી શકે છે. વશિષ્ઠ અને દશરથ વચ્ચેનો સંવાદ પરંપરાઓ અને રિવાજોને માન આપવાના મહત્વ પર ભાર મૂકે છે. જ્યારે દશરથને લાગ્યું કે રાજા તરીકે તેમના પુત્રનું શિક્ષણ જોવું એ તેમનો અધિકાર છે, ત્યારે પણ તેમણે સ્થાપિત ધોરણોનું પાલન કરવાના મહત્વને સ્વીકારીને વશિષ્ઠના માર્ગદર્શનનો સ્વીકાર કર્યો. ભગવાનના દૈવી અવતાર રામ નમ્રતાપૂર્વક વશિષ્ઠને તેમના ગુરુ તરીકે સ્વીકારે છે. પોતાનું મહત્વ અથવા તો જ્ઞાનને ધ્યાનમાં લીધા વગર શીખવાનો ભગવાન રામનો અભિગમ નમ્રતાના ગુણને પ્રકાશિત કરે છે. કૌશલ્યાના મહેલમાં ભરત અને રામની મુલાકાતનું દૃશ્ય કૌટુંબિક મૂલ્યો દર્શાવે છે. તેમાં ભાઈઓ એકબીજા અને તેમની માતા માટે પ્રેમ અને આદર દર્શાવે છે. તે કૌટુંબિક સંબંધોના મહત્વ તેમજ પરિવારમાં આશીર્વાદ અને શુભેચ્છાઓની ભૂમિકા પર ભાર મૂકે છે. ભગવાન રામને તેમનાથી નાના લોકો સાથે પ્રેમાળ વર્તન કરનારા અને વડીલોના આજ્ઞાંકિત તરીકે વર્ણવવામાં આવે છે. આ સંતુલિત સ્વભાવ નાના અને મોટા બંને સાથે સુમેળભર્યા સંબંધો જાળવવાના મહત્વ પર ભાર મૂકે છે. દયા અને આદરના ગુણો દર્શાવે છે.
હસમુખા ભગવાન રામના તેમની આસપાસના લોકો માટે આનંદ લાવે છે. આ એ વિચારને સમજાવે છે કે આનંદ અને પરિપૂર્ણતા બીજાઓની સેવા અને મનોરંજનમાં મળી શકે છે. આ વર્ણન સૂચવે છે કે અયોધ્યાના લોકો ભગવાન રામની હાજરીથી ધન્ય છે, ધન્ય હતા અને ધન્ય રહેશે. આનાથી પ્રતિબિંબિત થાય છે કે ધર્મનિષ્ઠા અને સારા નસીબ ઘણીવાર એકબીજા સાથે જોડાયેલા હોય છે. ભગવાન રામ જેમનો પોતાનો પ્રકાશ છે. લક્ષ્મણ કે જે ભગવાન રામના નાના ભાઈ છે, તેમનો અર્થ છે સતર્કતા. શત્રુઘ્નનો અર્થ છે જેનો કોઈ દુશ્મન નથી અથવા કોઈ વિરોધી નથી. ભરતનો અર્થ છે યોગ્ય. અયોધ્યા જ્યાં રામનો જન્મ થયો છે તેનો અર્થ છે એક એવી જગ્યા કે જેને નષ્ટ નથી કરી શકાતું. પિતા દશરથ અને માતા કૈકેયી દ્વારા ચૌદ વર્ષનો વનવાસ આપવા પર શ્રીરામે માતા પિતાની આજ્ઞાનું પાલન કર્યું. સાથે જ ભગવાન રામને જાણ હતી કે મારા પિતા વચન આગળ મજબૂર છે, એટલા માટે તેમણે તેમની આજ્ઞાનું પાલન કરવું જ પડશે. માટે રામે વનવાસનો રસ્તો પસંદ કરી લીધો. કોઈ પણ મુશ્કેલ પરિસ્થિતિમાં ભગવાન રામે પોતાનું ધૈર્ય નથી ગુમાવ્યું. તેમણે દરેક મુશ્કેલીમાં ધૈર્યથી કામ લીધું. એટલા માટે આપણે ભગવાન રામજીની જેમ જીવનની દરેક મુશ્કેલીમાંથી શાંતિથી કામ કરવું જોઈએ. ભગવાન શ્રી રામજીએ ક્યારેય પણ નિયતિને બદલવાની કોશિશ નથી કરી. જે નિયતિમાં લખ્યું છે તેનો આપણે સ્વીકાર કરવો જોઈએ, કારણ કે નિયતિ સાથે કોઈ પણ નથી લડી શકતું. રામ મંત્ર છે, રામ મહામંત્ર છે, રામ નામ પણ છે. રામ એ વેદનો પ્રાણ છે, રામ પ્રણવ છે, રામ ઓમકાર છે. પરંતુ રામ નામ જપનારાઓએ ભરતના નામની અર્થછાયામાં નામ જપવું જોઈએ. ભરતનો અર્થ છે સૌને ભરી દેવા, પોષણ કરવું. આપણે રામ નામ જપીએ છીએ તો આપણું કર્તવ્ય છે કે આપણે કોઈનું શોષણ ન કરીએ, સૌનું પોષણ કરીએ, ત્યારે એ આપણું આજનું સત્ય બનશે. આમ આપણે રામાયણના થોડાક સુંદર પ્રસંગો જોયા, તેમાંથી આપણને કેવો બોધપાઠ મળે છે તે પણ જોયો. તો આપણે પણ તેમના જીવનમાંથી કંઈક અનુસરણ કરીએ. બોલો શ્રી રામચંદ્ર ભગવાનની જય.
આ વિડીયો આપણે સૌએ શનિવાર અને મંગળવારે ખાસ સાંભળવો જોઈએ, જેથી રામ ભગવાનની સાથે સાથે હનુમાનજીની કૃપા પણ મેળવી શકાય છે. આશા રાખું છું કે આપ સૌને આ વિડીયો પસંદ આવ્યો હશે, તો આપણી આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.